નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરાળા તાલુકાના લીમડા હનુભાના ગામે પૈસાની લેવડ દેવડ મામલે માતા પુત્ર ઉપર હુમલો થતા સારવાર માટે બંનેને સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના હનુભાના લીમડા ગામે બીપીએલનું મકાન બનાવતા હોય તે મકાન મેં પાસ કરાવ્યું હોય તે બાબતે પૈસાની માંગણી કરતા બોલાચાલી થઈ હતી. બાદમાં મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં મનીષભાઈ લક્ષ્મણભાઈ સિંધવ તેમજ લાલજીભાઈ લક્ષ્મણભાઈ સિંધવે તે જ ગામના મહેન્દ્ર બાબુભાઈ ડોડિયા અને તેની માતા રસીલાબેન બાબુભાઈ ડોડિયા ઉપર હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી, જે બંનેને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. સમગ્ર ઘટના અંગેના લાઈવ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
મારું નામ મહેન્દ્રભાઈ બાબુભાઈ ડોડિયા, રહેવાનું લીમડા હનુભાના. અને અમારા ગામમાં બે ભાઈઓ છે, મનીષભાઈ લક્ષ્મણભાઈ સિંધવ અને લાલજીભાઈ લક્ષ્મણભાઈ સિંધવ. બંને ભાઈઓ પોતાના શોખ માટે દારૂના ગમે એ એની પાસે ઉઘરાણી કરે પૈસાની, અને જ્યાં બીપીએલના મકાનો ચાલતા હોય ત્યાં 10,000 આપ મને, મેં પાસ કરાવ્યું છે એવી માંગણી કરે. જો ન પૈસા આપે તો એની ઉપર હિંસક હુમલો કરે અને બધાના કોઈ પણ એનું જામીન થાય અથવા તો કોઈ પણ થાય તો એને નુકસાની પહોંચાડવાની કોશિશ કરે. આજે એ અમારે ત્યાં આવ્યો અને અમને કહે કે મને તું 80,000 રૂપિયા આપ તો જ તારું કામ થવા દઉં. કડિયાને ના પાડે કે તું અહીંયા કામ કરવા આવીશ અથવા તો તારે કામ કરવું હોય તો તું મને એટલા પૈસા આપ તો જ તને કામ કરવા દઈશ, નકર તને કામ કરવા નહીં દઉં. અને અમે પૈસાની ના પાડતા અમારા મા દીકરા ઉપર પાઇપથી હુમલો કરેલ છે. આ ગામમાં એનો ખૂબ જ બે ભાઈઓનો ત્રાસ છે અને ઉમરાળા પોલીસ સ્ટેશનમાં એના ઓલરેડી 7થી 8 ગુના દાખલ થયેલા છે અને એની પણ એફઆરઆઈની કોપી મારી પાસે છે.